કર આ માં અને એનું છોકરું નહીં, માં થઈને દીકરાને બટકા ભરે તો જોરથી ના ભરતી. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. વ્લોગમાં વાગ્યા છે 1:45, 2:30, 2:45 ને 2:30, 2:45માં તો 5ની વાર છે, બરાબર. અને મમ્મી જો અહીંયા ખાઈ પીને અત્યારે છાશનો છેલ્લો હેડો મારે હો ભાઈ, વાહ. હા હા. જો આ કુકરમાં શું બનાવ્યું તો ખબર? અમારે કોઈ દી શાક તો બનતું જ નથી, કુકરમાં બને ખાલી ભાત, ઓલા ગોરવાળા ભાત બનાવ્યા. જો તમે આ કીધું હોય તો
આ કુકર છે, આ કુકરનું બા છોકરું છે, આ માં છે ને આ છોકરું છે,
કુકર <laughs> ઈ વાત સાચી હો. જો આ કુકર, આ માં અને એનું છોકરું. આ કુકર તો જો એમને મિત્ર, આ કુકર તો જો, આ એવડું કુકર હોય હે, અને આ જુઓ હે,
આ હું છું ને આ મારો બુદ્ધિઓ છે. આમાં શાક બનાવ્યું, આમાં ભાત બનાવ્યા.
વાહ જોઈ લે, ભાત સ્પેશિયલ બનાવ્યા મિત્રો, સ્પેશિયલ ગોળવાળા ભાત બનાવે. આવું હોય ને ક્યાં હોય મમ્મી આપણે આવા ગોળવાળા ભાત ક્યાં હોય ખાવામાં?
આપણે માતાજીનું મંદિર, સાયણી મંદિર છે ને મામાના ગામે ત્યાં.
હા હા, પણ ત્યાં હે ને આમ બહુ મજા આવે, કારણ કે ભગવાનની જે પ્રસાદી હોય ને એ બહુ ખાવાની મજા આવે.
આજ મને ચાય ખાઈ નથી તો પછી મેં તો ખાધા હો ભાઈ.
અત્યારે તો મેં નથી ચાખ્યા, પણ મિત્રો જો કેની હિસાબ નથી ચાખ્યા ખબર? આપણે આ ડબરો સમજી જાવ તમે, ડબરો જોઈને સમજી જાવ તમે,
ભોગી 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 છે ભોગી ભાઈ. હવે તર્યું રહ્યું, આમ જો, આમ જો ભાઈ,
ડબરો જોઈને સમજી જાવ તમે.
તર્યું દેખાઈ ગયું હવે.
એની હિસાબ આપણે નથી ખાતા. ભેગું હતું ને આ ભગવાન લે, અમે આ પાણી તો રહી ગયું, મેં
પીજા
અડદિયો ખાઈ ગયો, અડદિયો ખાઈ ગયો
ભગવાન અડદિયો ખાઈ ગયો, પાણી રહી ગયું.
પાણી ભાઈ.
મારા ભાઈ, મારા છોકરો મીઠા સરોમ બહુ છે.
હાલે
અમે છે ને મીઠું મીઠું જ ખાધા રાખીએ.
હા,
મને તો ડાયાબિટીસ છે ને તોય,
મીઠાથી નુકસાની થાય.
મને ડાયાબિટીસ છે તોય હું મીઠું ખાઉં.
મીઠું તો એટલું પડ્યું હોય ને અમારા ઘરમાં, સ્વીટ સ્વીટ.
ચાલુ જ હોય, ખજૂર છે.
પછી કે તમે કેવા મીઠા છો, આમ કોક મમ્મીને ખાવા આવશે ને બટકું ભરે ને, કોક બટકું ભરે ને, બટકું તો મેં કોણ ભરવા આવે, મેં મારા જેવાને કોણ?
બટકું તો કોણ ભરે?
હા, કોક બટકું ભરે ને તો ખબર પડે કે કૂતરું ભરત થાય કા, એ વાત છે.
કૂતરું ભરે જ.
હાલ ભાઈ ભાઈ હાલે ભાઈ ભાઈ, માણા જેવી સા, મેં માણા જેવી સા,
હા, દે દે દે, હા ભરું દે દે. તું એમ કે બટકું કોક ભરે તો મીઠા મીઠા દે, હું ભરું બીજું.
એમ નહીં, માં થઈને દીકરાને બટકા ભરે.
તે એમ કીધું કે મમ્મી કોક બટકું ભરે ને તો મીઠા મીઠા ટ્રાય કરે તો કેવું મીઠું કેટલા કડક દેખાતું.
આમ
અને દીકરો વાલો જ હોય માને.
દીકરો વાલો એટલે બટકા ભરીને વાલો કરવાનો.
હા, કે
કઈ નહીં તો મિત્રો મારા મમ્મીને એ કે આમ કંઈક ઢીકો માર લે
બકી ભરે, બટકા ભરે, ઢીકા મારે, પાટું મારે, વેડાને ઘા કરે, એ વાલું કહેવાય.
એટલે વાલો હોય. વાહ મમ્મી વાહ.
તો હજી મારો છોકરો ભાઈ એવડો છે ને તો મારા ખોરામાં હુએ માથું નાખીને શું કરું?
તે ના હુવે, હા તે ના હુવે,
એવડો ગઈઢો થઈ ગયો તો હવે ન હોય, હવે તો મોટો થઈ ગયો, હવે વહુનો વર થયો કહેવાય.
મોટો થઈ ગયો તેમાં શું ન્યા? વહુનો વર કયા કહેવાય? વહુ આવી ગઈ ને ઘરમાં મિત્રો, વહુ ઘરમાં આવી ગઈ પછી વહુનો વર કહેવાય, બાકી એમને એમ ના કહેવાય, બરાબર?
તોય તું તો કંઈક મેં દે મમ્મી માથું નાખીને હોવા દે મમ્મી હજી
હા તે એમાં શું નિયમ હોય?
તો જીનકો છે હવે.
તમારે એકના વગરના બે ટેકા થઈ ગયા, બરાબર ને?
હા એ વાત હશે. વહુના ખોરામાં માથું રાખી જતું તારે.
હા બસ એકના
ઓલી કે હાલે મારે કામ છે,
કામ શું છે અમુકનું? મમ્મી અત્યારે તો પ્રેમ વધી ગયો મમ્મી, તમારા જનરેશન નથી.
આવે આવે તો જોઈ આવવા તો દે બાય, આવવા તો દે.
હું ભાઈ આવા દે
હું જીવતી આવીશું તો, નકર મારું વહેલું મોત આવશે તો નહીં જોવું કઈ.
એ તો મેં ઉપરવાળાના લખેલું હોય છે ને, ઉપરવાળાના નસીબમાં લખેલું હોય છે ને એ જ મેં મસ્ત મજાનું તને મોત મળશે, બરાબર?
મારે પાત્રા જોવા છે હવે, બીજું શું કરું? તું પાત્રા બનાવી.
એમાં આપણું કાંઈ ન થતું કે કઈ એમ કોકને પકડીને રાખો.
મેં હારા કરમ કર્યા છે,
આમાં પપ્પા આયા ગયા જો એને કંઈ પકડીને ના રાખી શકીએ, બરાબર? એ ગમે એટલી મહેનત કરી લ્યો, ગમે એટલું કરી લ્યો, ખાવાનું એ થઈ જાય, એટલે બહુ ઉપાધિ નહીં કરવાની.
પાત્રા બાઈક. મેં હારા કામ કર્યા છે તો મને હારી બહુ જડશે.
હા,
હારા કામ કર્યા છે તો હારી બહુ જડશે.
સારા કામ કર્યા હોય છે તો સારી વહુ જડશે.
ઓલા ભવના કંઈક કર્મ હારા હશે.
ઓલા ભોગમાં તારા કર્મ હે ને, કર્મમાં તું હે ને બહુ લાડવા ખાતી છો, તો એ જેવા પાડા જેવા દીકરા પેદા છે.
કૂતરું ચાટી ગયું કર્મ, કૂતરું ચાટી ગયું કર્મ, કૂતરું ચાટી ગયું.
હે એમ કાં બે ભાઈ?
મારું ગોઠણ દુખે ભાઈ, આ ટાઈટ પડે ને એટલે બહુ ગોઠણ દુખે મને.
હા અમે કઈ નથી રાખ્યું.
લાગે ટાઢું ટાઢું લાગે મને, ટાઢું ટાઢું.
આઈ જો આઈ જો આઈ જો, હા આ જો જો, હા.
તો તું લસણ પટ્ટી કરી ક્યાંક મારે એમ કરીને મને ભૂકા મારી લે.
પછી મેં
હું ઓળખું છું તને. હા, કચે જઈને મારવાનું મન થાય ને ભાઈ તો મસ્તી કરીને મને હટી હટીને ઝાપટું મારી લે. હું ઓળખું ને તારી માં.
એ મેં તું તે જ હમણાં કીધું કે ઢીકો મારે પાટું મારે એ પ્રેમ કહેવાય, બરાબર ને? તો હું ઢીકો મારું ઉભે
ક્યાં ટ્રાય કરવા દે તો કેવો પ્રેમ છે, દે તો ટ્રાય.
પણ જોરથી ના ભરતી. હા પાછું એનું દાંત છે પાછા આવી જ દેવા. કાલ પાછી દાંતની ટીકડી લેવી એટલે બધા દાંત મજબૂત થઈ ગયા હોય.
આ બાજુ દાઢું નથી કામ કરતી, બાકી આ તો લહણની કરી જેવા છે. દીકરો કહેવાય કે દીપડો કહેવાય?
દીપડો તો હે ને જંગલમાં હોય, દીકરો ઘેરે હોય.
દીકરો કહેવાય કે દુશ્મન કહેવાય?
દુશ્મન તો હે ને ભાઈ ચોર કહેવાય.
એ છે ને ભાઈ ગમે એમ કરીને આઈડિયો કરીને મને આમ તો પૂગી ન હોગે, આમ તો મારી ન હોગે,
કા મી તું કઈ રાજકારણી છો મી?
આમ તો કઈ મારી ન હોગે મને કઈ.
હા
પછી હું ઊભી થઈ ને તો એ જોડીને વયો જાય, એટલે હું કા ચમચી ને કહે એનું કે હાથમાં આવે ને માર દો,
કામ હાલે જો બીજા કેટલા મજૂરી અને આખું ખોદી નાખ્યું, આખો રોડ ખોદી નાખ્યો. વાંથી પાઇપલાઇન નાખે આખે આખી આખી વાં રોડ લગીની ઓલી બાજુ લગીની. અહીંથી જવો, અહીંથી કેમ ટપાડવી? હવે કાલે સાંજના તો ઓલા આજ સાંજના ઓલું આ બંધ ના થયું ને તો મારે એવું છે કે ગાડીને ઉડાડીને લઈ આવી જાવ આ બાજુ. મમ્મી ઉપર પ્રેમ તમને હેત ઉભરાય ને હેત, તો શું કરવાનું ખબર? બટકા ભરવાના, થપ્પડ મારવાની, બરોબર?
ઝાપટ મારી લેવાની.
અને બીજી વસ્તુ શું કરવાની?
ઢીકો મારવાનો.
આવું શીખવાડે તું બધાયને.
આ પ્રેમની વસ્તુ, આ પ્રેમની વસ્તુ છે,
આ તારામાં સંસ્કાર. ભાઈ, મેં કેવા સંસ્કાર એ પણ એ આવું શીખવાડે છે બધાયને.
આ પ્રેમની વસ્તુ છે મિત્રો, આ પ્રેમની વસ્તુ છે. આ હેત ઉભરાય ને આને ભાઈ મમ્મીને ટોટલે બેહાણું તો થાય.
તો કે મમ્મીને આમ રાખવાની હોય, વ્યવસ્થિત રાખવાની હોય. ટોડલે નહીં, પણ મમ્મીને હાથ ન અડાડાય. લ્યો મમ્મી, આમ છે તેમ છે.
ઓહ,
આ તો મમ્મીને કંઈક કંઈક મસ્તી એ ચડી જાય તો હાવ આમ દેવા જ મંડે એમ છે. ભાઈ, મને કેવો હેરાન કરે છે, પણ હવે ક્યાં જાઉં?
કેવો હેરાન કરું મેં?
જો તો ખરી, મારા છોકરાનો ત્રાસ છે.
લાગે તમને મને જોઈને લાગે એવું ત્રાસ છે?
તો
તો કાંઈ વાંધો નહીં મિત્રો, મારી મમ્મી તો કીધા રાખે, પણ તમે જોઈ લેજો. હું vlog છે ને રેગ્યુલર કન્ટિન્યુ ચાલુ કરીશ, બરાબર? આખો દિવસના vlog ઉતારવું, મસ્ત મજાનું કામકાજ હાલે જ છે આગળ, તો એ તમે જોઈ લેજો. અત્યારે તમે ઇવનિંગ બનાવતા એટલે તમને લાગે, બાકી તમે જોઈ લેજો આગળ જતા.
ડુંગળીના પરોઠા.
તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી જ દેજો, કારણ કે 2000 આપણે આઈફોન આવે છે, એટલે 2000 થઈ જાય એટલે આઈફોન આવે. તમે દરેક વધારે બર મરાવો તો મારા પરબારો આવે યાર, હું કંટાળ્યો આ મોબાઈલથી હવે. તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.